સિહોર બસ સ્ટેન્ડ ખાતે સિહોર નગરપાલિકા અને PGVCL વિભાગ દ્વારા વીજ કેબલને વિસંગતતાઓને લઈને આક્રોશ વ્યક્ત કર્યો.
હા, હે ના રે, બસ આ હું કહું.
ના ના, કઈ વાંધો નહીં.
હા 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 હા,
હાલો, મને પૂછ્યા વગર સ્ટ્રીટ લાઇટ ચાલુ નહીં કરતા હો. મંદિર, Pragteshwar road, bus stand, Alkapuri, Gotmeshwar Nagar,
Alkapuri, Gotmeshwar.
તો આવો, મળીએ મળીએ.
બધાયનો આ વાયર ઉતારી લીધેલો. એમની મન આ બધે ઉતારીને આ બસ સ્ટેન્ડે મેકેલ છે.
હા હા, એલા
ના ભાઈ, અમારી આગળ
બસ જો, શાંતિ શાંતિ છે.
ના ના,
Thank you, thank you. અત્યારે કાંઈ છે નહીં, હવે નક્કી કરીએ હવે જો ને.
હા શેરા, હાલો
અરે નથી નીકળાય એવું દીકા.
હાલો પવાર.
ભાઈ, અહીંયા કાંઈક સિહોર બસ સ્ટેન્ડની અંદર જે PGVCLની જે કામગીરીને વાદ અને વિવાદ થયો, હકીકત શું છે?
આ મારા જન્મ વખતનું શિહોર છે, જન્મ પહેલાનું. આમાં જે તે સમયે પોટરી પાવર આપે તે દુના કોપર વાયર હતા.
હા,
એ PGVCL દ્વારા કોપર વાયર ઉતારી અને એલ્યુમિનિયમ નાખ્યા. એલ્યુમિનિયમ વાયર ઉતારીને અમને એરિયલ બંચ વાયર નાખ્યા. એ હવે અત્યારે સાહેબ એમ કે અમારો વાયર છે, અમે લઈ જઈએ, તમારે નાખો જ નાખો. અમારી આગળ આવી સુવિધા ન હોય. જે તે સમયે નગરપાલિકાએ આના પૈસા ભરેલા હોય, એફયુ ભરેલા હોય, એના પોટરીની લાઈન હતી જૂની પ્રાઇવેટ કંપનીની, એને શિહોર આખામાં વાયર નાખેલ છે. અને અત્યારે આ બસ સ્ટેન્ડમાંથી આખે આખો વિસ્તારની લાઇટો આખે આખા પેટીમાંથી મેઇન લાઈન જાય છે, એ ઉતારે છે. શ્રાવણ મહિનો હોવા છતાંય સાહેબ એમ કહે કે મારો વાયર નહીં નાખે, તો અમારા માણસો આગળ આ મટીરિયલ ન હોય, આ જીઈબીનું જ મટીરિયલ હોય અને જીઈબી વાળા જ કામ કરતા હોય છે અને જીઈબીનું જ આ કામ હોય. જે તે સમયે અમને પહેલાં જીઈબી દ્વારા માણસો આપતા હતા ઉપરથી સ્ટ્રીટ લાઇટ રિપેરિંગ માટે, અને સ્ટ્રીટ લાઇટની બધી કમ્પ્લેનો જીઈબી વાળા જ કરતા હતા. હવે જીઈબી વાળા બધું કાઢી નાખે છે કે અમારે ન કરવાનું હોય, અમારે આમ ન કરવાનું હોય, અમારે કોની પાસે જ આવો? એટલે અમારી આ ગમે ત્યારે ગમે એ જગ્યાએ વાયર ઉતારી અને એમના કોઈનું કનેક્શન દેવું હોય તો દઈ દે છે. મહેમાન કોલોનીમાં ન્યુટ્રલ વાયર એ ઉતારી ગયા છે, આજ સુધી હજુ નથી નખાણો.
દિલીપભાઈ, આ સિહોર તો આવી રીતે થાય છે, સિહોરના બસ સ્ટેન્ડને અંધારપાટ થાય તો જવાબદાર કોણ બનશે?
આમાં PGVCL જ રહે ને, એ જ ઉતારે છે.
હા,
અત્યારે હતો તો એમાં શું વાંધો હતો?
તો આ બાબતમાં આપણે ચીફ ઓફિસર સાહેબ કઈ ચર્ચા કરવામાં આવી છે કે કેમ?
ના, નથી આવી, પણ મારે એવી હવે જાણ કરવા જાઉં છું ચીફ ઓફિસર સાહેબને.
હા હા, બરાબર.